વલસાડના શાકભાજી માર્કેટમાં આવેલા જલારામ ખમણ હાઉસમાં આજે સવારે એક ભાઈ ખમણ લેવા માટે ગયા હતા. તે સમયે એક ટાબરિયો ત્યાં ઊભો હતો અને તેણે મોકો જોઈને ખમણ લેવા આવેલા ભાઈનું પાકીટ તફડાવી પડ્યું હતું. આ સમગ્ર ઘટના જલારામ ખમણ હાઉસમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવમાં ફરિયાદી આદિલભાઈ અંકલેશ્વરિયા, રહેવાસી અબ્રામા વલસાડ, તેઓએ જણાવ્યું કે આજે સવારે 10:30 વાગ્યાના સુમારે વલસાડની શાકભાજી માર્કેટમાં જલારામ ખમણ હાઉસમાં નાસ્તો લેવા ગયા હતા. તે સમયે એક આશરે 15 વર્ષનો કિશોર તેમની નજર ચૂકવી તેમના ખિસ્સામાંથી તેમનું પર્સ ચોરી ગયો હતો. તેમના પર્સમાં રૂપિયા 21,500 હતા. આ બનાવમાં ચોરી કરતો ટાબરિયો કેવી રીતે ચોરી બને અંજામ આપે છે તે CCTV કેમેરામાં રેકોર્ડ થઈ ગયું હતું.